નમસ્કાર, ktv Gujarati સાથે હું છું સુનિલ. હવે જોઈએ વિગતવાર સમાચારો. તો rajkot લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાને ક્ષત્રિય સમાજ વિરુદ્ધ વિવાદાસ્પદ ટિપ્પણી લઈને ઉમેદવારી પત્ર રદ કરવા માંગ ઉઠી છે. ત્યારે ભાજપ દ્વારા ઉમેદવારી રદ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ક્ષત્રિય સમાજના નારાજ લોકોએ આંદોલન પાર્ટ ટુની શરૂઆત કરી છે. lakhtar ખાતે આવેલ ક્ષત્રિય સમાજની વાડી ખાતે lakhtar તાલુકા ક્ષત્રિય સમાજ અને રાજપૂત કરણી સેના દ્વારા સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જે બેઠકમાં આગામી લોકસભા ચૂંટણી અંગે રણનીતિ ઘડવા માટે જરૂરી સૂચનાઓ આપવામાં આવી. ઉપસ્થિત સૌ આગેવાનોએ સામાજિક માર્ગદર્શન પૂરું પાડ્યું તથા ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મતદાન કરવા અંગે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી તથા આવતીકાલે ધામા જોવા મળશે. કહી શકાય કે આ ધર્મરથમાં ક્ષત્રિય સમાજ તથા અન્ય સમાજની મોટી સંખ્યામાં લોકો જોડાવા આહવાન કર્યું હતું. જે બેઠકની અંદર lakhtar તાલુકા ક્ષત્રિય સમાજના તેમજ શ્રી રાજપૂત કરણી સેનાના જિલ્લા તથા તાલુકા આગેવાનો અને હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી રાજપૂત કરણી સેના પ્રમુખ દરેક ક્ષત્રિય ભાઈઓને આહવાન કરું છું કે આવતીકાલથી જે રથ નીકળવાનો છે ધામા મંદિરેથી, તો દરેક જગ્યાએ જે જે ક્ષત્રિય ગામમાંથી રથ નીકળે ત્યાં ક્ષત્રિય સમાજ અને દરેક સમાજના લોકો એના વધામણા કરી અને રથને વધાવે એવું આહવાન કરું છું. અને આજ જે lakhtarમાં ક્ષત્રિય બધા ભાઈઓ ભેગા થયા એ બધા ભાઈઓ એના દિલથી વિનંતી કરું.
રાખવામાં આવેલી હતી, જેમાં વિશાળ સંખ્યાની અંદર કોઈ પણ મેસેજ આપ્યા સિવાય પણ ખબર પડી એમ સ્વયંભૂ ક્ષત્રિય સમાજના વડીલો, યુવાનો એ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થઈ ગયા. અને આવનારી જે લોકસભાની ચૂંટણી છે એના અનુસંધાને જ્યારે આ ચૂંટણીનો માહોલ ચાલતો હતો ત્યારે એક વ્યક્તિના ટિપ્પણીના કારણે ક્ષત્રિય સમાજની અસ્મિતા ઉપર ઘા કરતા ક્ષત્રિય સમાજની લાગણી દુભાણી છે અને જેના કારણે સારા ગુજરાત અને આખા ભારત વર્ષના ક્ષત્રિયો આનાથી એક બેઠા થઈ ગયા છે. અને જેના કારણે આજે ઉત્તર પ્રદેશ હોય, રાજસ્થાન હોય, હરિયાણા હોય કે અન્ય જ્યાં જ્યાં ક્ષત્રિય સમાજની વસ્તી છે એવા તમામ રાજ્યોની અંદર એની અસર પહોંચી છે. અને આજે આ મિટિંગની અંદર ક્ષત્રિય સમાજના લોકોએ એક સાથે